કોઈ પણ ખેડૂત મિત્ર નવું રોટા લેવાનું વિચારી રહ્યા હોય ને તો એક વખત તમે આ વિડીયો જોઈ લેજો તમને ખૂબ જ કામ લાગશે અને આ રોટા અત્યારે ખૂબ જ માર્કેટમાં છે આની પહેલા મેં વિડીયો બનાવેલો હતો તેમાં પણ રોટા ઘણા નવા રોટા વેચાઈ ગયેલા છે તો તમે આ વિડીયો પૂરો જોતા રહેજો અને એકદમ ભરોસાપાત્ર આ રોટા છે આગળ હું તમને રોટા વેટરની ટોટલ ડિટેલ આપી દઈશ તમે વિડીયો પૂરો જોતા રહેજો આ રોટાવેટર છે ડબલ સાફ્ટ વાળું રોટાવેટર બે ધરાવેટર જોવા મળશે જીમાન મળશેનું છે અને છ ફૂટથી લઈ અને બાર ફૂટ સુધીના રોટાવેટર મળી જશે અને મિનિમમ ટ્રેક્ટર તમારું ચાલીસ એચપી નું હોય એટલે આ રોટાવેટર ચાલશે અને ટ્રેક્ટરમાં જે સિંગલ સાફ્ટ ના રોટાવેટર હોય તેનાથી લોડ પણ ઓછો લેશે આ રોટાવેટર અને ટ્રેક્ટરમાં ડીઝલ એક પોઈન્ટ પંદર લિટર ઓછું વપરાશ કરશે આ રોટાવેટર હશે તો એક સાથે ડબલ કામ આપશે અને તમારે જો નવું રોટાવેટર લેવું હોય અથવા ડીલરશીપ લેવી હોય તો ડીલરશીપ પણ આપવાની છે આ રોટાવેટરની અને વજન પણ એકદમ સારો વજન પૂરેપૂરો આવશે અને છ ફૂટના રોટાવેટરમાં ચોપન બ્લેડ આવશે અને પાંચસો સાહીઠ કિલો વજન આવશે અને જો તમારે વધારે માહિતી મેળવી હોય તો હું તમને નંબર નંબર આપી દઈશ તો તે ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ મિત્રને રોટાવેટરના સ્પેર સ્પાર્ટ લેવાય તો તમે સ્પેર સ્પાટ પણ લઈ શકો છો હોલસેલ તમને મળી જશે કોઈ પણ સ્પાર્ટ તમારે લેવા હોય રોટાવેટરના તો મળી જશે કોઈ પણ કંપનીનો સામાન મળી જશે રોટા ગમે તે કંપનીના તમારે રોટા સ્પેર પાર્ટ લેવા હોય તો મળી જશે અને એકદમ હોલસેલ ભાવે અને તમારે ઓઇલ લેવું હોય તો ઓઇલ પણ એકદમ સારું મળી જશે અને જો સિંગલ ધરાના તમારે રોટા વેટર લેવા હોય તો તે પણ મળી જશે એક બ્રાન્ડના તમને મળી જશે વિરાટ એગ્રી એગ્રીટેક રાજકોટનો વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો બાકી હું તમને વિડીયોની અંદર બધી ડિટેલ આજે આપી છે તેમાં કંઈ સમજણ ના પડે તો નંબર સ્ક્રીન ઉપર આપી દઈશ તો કરી અને અથવા સામાન અન્ય વસ્તુ પણ તમે લઈ શકો છો તો હમણાં જ કોન્ટેક કરો વિરાટ એગ્રીટેક નવું રોટા લેવા માટે તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો